અગિયાર નવ બાવીસે વાંકાનેરમાં અમરનાથ સોસાયટી પાસે અમિત ઉર્ફે લાલાનું અ, ઇનાયત, ઇમરાન અને સરફરાઝ અ, ત્રણેય કાવતરું રચી અને ઇમરાન અને ઇનાયતે છરી અને ગુપ્તીથી એમનું મર્ડર કર્યું હતું. અને એ કેસ આખો ચાલી જતા આજ નામદાર એડિશનલ સેશન જજ શ્રી પંડ્યા સાહેબે ચુકાદો આપ્યો છે અને એમાં ત્રણેયને આજીવન ત્રણસો બે અને એકસો વીસ બી માની અને આજીવન કારાવાસનો હુકમ કર્યો છે.
તમે સરકારી વકીલ પીપી તરીકે હતા, અ, ખાસ કરીને કયા કયા મુદ્દાઓને ધ્યાને રાખ્યા?
આ કેસમાં સરકારે મારી સ્પેશિયલ પીપી તરીકે નિમણૂક કરી હતી. આ કેસમાં અ, કુલ સાક્ષીમાંથી મેં ખાલી દસ સાક્ષી તપાસ્યા હતા અને આ દસ સાક્ષીની જુબાની ઉપરથી એવું અ, ફલિત થતું હતું કે સરફરાઝ પાસેથી પૈસા લીધા હતા વ્યાજે અ, અને એ વ્યાજના પૈસા ચૂકવવા ન પડે એના માટે અમિત વચ્ચે પડ્યો હતો અને અમિત આ પૈસા ન દેવા માટે મદ અ, અ, ફરિયાદીને મદદ કરતો હતો. એના કારણે અમિત ઉપર આ સરફરાઝે હુમલો કરાવ્યો અને ચાલુ બનાવ દરમિયાન આ આરોપી નંબર એક ઇમરાન અને ઇનાયતે સરફરાઝને એવી માહિતી આપી કે અમે આનું કામ પૂરું કરી નાખ્યું છે અને એ ફોન કોલ ડિટેલ રેકોર્ડ ઉપર આવ્યા હતા અને ફોન કોલ ડિટેલના આધારે, પંચનામાના આધારે, એફએસએલના રિપોર્ટના આધારે અને એક આઈ વિટનેસ વિરલ હતો કે જેને આ કન્વર્ઝેશન સાંભળ્યું હતું, એને માની અને નામદાર અદાલતે ત્રણેયને તકસીરવાન ઠેરવ્યા છે.
શું નામ તમારું?
મારું નામ હિમાંશુ અશ્વિનભાઈ કોટેચા.
અ, વાંકાનેરમાં બનાવ બન્યો હતો અ, હત્યાનો, એમાં આ પા- જે છે મૃતક એ તમને શું થાય અને શું હકીકત હતી?
જે મરણ જનાર હતા તે મારા મોટા ભાઈ અમિતભાઈ ઉર્ફે લાલાભાઈ અશ્વિનભાઈ કોટેચા. અમે બંને સાથે જ રહી છીએ, વેપાર કરી છે, બરાબર. અને જે રાત્રે આ બન્યું હતું તે દિવસે રાત્રે હું હાજર નહોતો, મારો ભાઈ વિરલ ત્યાં હાજર હતો. અને આ જે ત્રણ આરોપી છે, સરફરાજ, ઇનાયત અને ઇમરાન, ઇમરાન અને ઇનાયત, એ ત્રણેય ગુપ્તી અને છરીથી તેનું મોત નિપજાવી દીધું હતું ઘટના સ્થળ ઉપર.
આ આ તમને ન્યાય મળ્યો છે, તમને શું લાગે?
મને હકીકતમાં તો આપણી જે ન્યાય પ્રણાલી છે, આપણો જે કાયદા પ્રણાલી છે અને જે સરકાર છે તેના ઉપર મને ગર્વ છે અને મને સંતોષ છે કે આ ત્રણેયને એમના જે કર્યું છે કૃત્ય એની પૂરેપૂરી સજા આપી છે.